હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે કટોરીવાળા બ્લાઉઝનો આગળનો ભાગ કઈ રીતે બને, પરફેક્ટ રીતે આ કટોરી લગાવી છે, નીચેનો બેલ્ટ પણ એકદમ પરફેક્ટ રીતે કઈ રીતે લગાવાય એકદમ ફિનિશિંગ સાથે, ને આપણે બાય પણ કઈ રીતે લગાવાય, ખાલી આપણે આ બે બાયના આગળનો ફ્રન્ટ કઈ રીતે બનાવાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી જે પણ શીખવો છે મળી જશે. હવે અહીં આગળ આપણે આ જે ચેકો મારેલો છે એ સેન્ટરમાં કઈ રીતે બાયનો લેવાનો, કટોરીનો ભાગ છે આગળનો એ કઈ રીતે બનાવવાનો, અહીં આગળ પહેલાં આ રીતે આપણે છૂટું પાડી દેવાનું છે. બે પડખા સામાસામી મૂકીને ઉપર કટોરી આ રીતે ઊંધી મૂકી દેવાની, એટલે અહીં આગળ લગાવ્યા પછી છતી કરો એટલે કમ્પ્લીટ આવી જાય. હવે આપણે અહીં આગળ ઉપરના ભાગથી જે રાઉન્ડ શેપ છે કટોરીનો ત્યાંથી આપણે આ રીતે એકદમ પોલા હાથે મૂકીને અહીં આગળ કાપડ ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે લગાવવાનું છે. હવે સામેના ભાગ આપણે નીચેથી લગાવવાનો છે, પેલો ઉપરથી લગાવ્યું એટલે આપણે અહીં આગળ સામેના ભાગે કટોરીનો નીચેના ભાગથી આ રીતે આવશે. અહીં આગળ ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે આ રીતે લગાવી દેવાનું. ત્યાર પછી આપણે બીજી સિલાઈ મારી દેવાની છે. એ રીતે જ તમારે અહીં આગળ બીજી સિલાઈ મારી દેવાની, પલટાઈને મારવાની છે, એને એ સાઈડ મારવાની નથી. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે સીધું કરીને અહીં આગળ આંગળી મારી દેવાની, એટલે પરફેક્ટ એનું ફિનિશિંગ આવી જાય. આ રીતે તમે ખેંચશો તો ત્યાં આગળ કરચલી પડશે, એટલે ખેંચવાનું નથી. ત્યાર પછી આપણે અહીં આગળ કટોરીનો જે ટક્સ છે એની ઉપર સિલાઈ મારી દેવાની છે આ રીતે. અને કટોરીવાળો બ્લાઉઝ કઈ રીતે કટિંગ થાય પરફેક્ટ રીતે તેનો આપણે વીડિયો આપણી ચેનલ ઉપર ઓલરેડી અવેલેબલ છે, તો તમને મળી જશે. આપણે અહીં આગળ આ રીતે આંગળી મારી દેવાની એટલે કમ્પ્લીટ કટોરી ઉપસી જાય. ને હવે આપણે અહીં આગળ બેલ્ટ ઉપર ઊંધો આવશે આ રીતે અહીં આગળ ને કમ્પ્લીટ ધાર ઉપરથી જ આ રીતે મૂકવાનું છે. અને જે કટોરીનો સાંધો આવે એ આગળની સાઈડ રાખવાનો અને કટોરીનો બી આ રીતે સાંધો આગળની સાઈડ રાખવાનો છે. બે સાંધા આપણે આગળની સાઈડ રાખીને આગળ ડબલ સિલાઈ મારી દેવાની છે. એ રીતે આપણે હવે અહીં આગળ બેલ્ટ નીચે મૂકવાનો અને ઉપર પડખું મૂકીને આ રીતે આપણે સાંધા આગળની સાઈડ રાખીને ડબલ સિલાઈ કરી દેવાની છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવણ ક્લાસના આવા વીડિયો લાવતો રહું છું, તો તમને દરેક કામ આપણી ચેનલ પર શીખવા મળશે. આપણે આ પરફેક્ટ રીતે સામાસામીના બે ભાગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હવે તમારે આગળ ઉકસાઈ પટ્ટી લગાવી દેવાની ને અહીં આગળ પરફેક્ટ રીતે આપણે બનાવી દીધો. હવે આપણે બેક સાઈડ બનાવીએ, આપણે બાય લગાવીએ. અહીં આગળ જે બાયનો કમ્પ્લીટ આ ખાડા ટેકરી જોઈ લેવાના, ખાડાવાળો ભાગ અને ટેકરાવાળો ભાગ પાછળ આવે ને આપણે અહીં આગળ આ સાંધો છે, અહીં આગળ કમ્પ્લીટ ચેકા ઉપર મળવો જોઈએ, નહીં તમારે બાય ફરી જાય એટલે પાછળ ફુગ્ગો પડે કાં તો આગળની સાઈડ કરચલી પડે. એટલા માટે ખાસ તમારે ચેકો મેળવવાનો છે, એનું ધ્યાન રાખવાનું છે. અને બાય ખેંચા ખેંચી કરવાની નથી, એકદમ પોલા હાથે જ બેસાડવાની છે. જે પ્રમાણે બાયનો શેપ પડતો હોય એ પ્રમાણે તમારે કાપડનો એની પર મૂકતું જવાનું અને ચાપનું મશીન મારતું જવાનું છે. આ રીતે અહીં આગળ ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે તમારે બેસાડી દેવાની અને બીજું મશીન ઉપર મારી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ સાંધો મળી જશે. હવે આ ખાડાવાળો ભાગ ને ટેકરાવાળો ભાગ જોઈ લેવાનો. ટેકરાવાળો ભાગ આપણે પાછળ આવશે. અહીં આગળ આપણે ચેકો મેળવવાનો છે. એ જ રીતે અહીં આગળ જે પ્રમાણે શેપ પડતો હોય બાયનો, બાય નીચે રાખવાની ને ઉપર આપણે આ રીતે લગાવતું જવાનું. બાયના શેપે જ તમારે લગાવવાનું છે. અહીં આગળ આપણે ચેકો મળી ગયો. અહીં આગળ ખૂટતું હોય, આપણે અસ્તર લગાવ્યું હોય તો કાપડ ખેંચી ગયું હોય તો તમારે સહેજ આપણે સિલાઈ ખેંચી લેવાની છે. કાપડ ખેંચવા નથી, સિલાઈ જે હોય એ તમારે શોષવાઈ ગઈ હોય એ ખેંચી લેવાની. ત્યાર પછી આપણે બીજી સિલાઈ મારી દેવાની. અને વિડીયો પસંદ આવે હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. આ રીતના સીવણ ક્લાસના વિડીયો શીખવા મળશે. અહીં છતું કરીને બતાવો. આ રીતે તમારે પરફેક્ટ રીતે બાય લગી જશે. અહીં આગળ હવે તમારે જોઈન્ટ કરી દેવાનું અને પરફેક્ટ તમારે બ્લાઉઝ આ રીતે બનીને તૈયાર થઈ જશે. નાનો વિડીયો બનાવવાનો, કટોરીવાળો બ્લાઉઝ કઈ રીતે બનાવાય એનો વિડીયો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.